જે રીતે રાજ્યભરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, અમારા સંવાદદાતા દીપક સોલંકી અમદાવાદના પ્રહલાદનગરથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દીપક, કેવો માહોલ છે, મતદારોમાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને હાલ અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે?
મનીષા, લોકસભા ચૂંટણીનું જે મતદાન છે ત્રીજા તબક્કાનું આજે થઈ રહ્યું છે, ત્યારે છવ્વીસ બેઠકો પર વહેલી સવારથી જ જે મતદાન છે તે જોઈ શકાય છે કે લાંબી કતારો જે છે તે મતદાતાઓની લાગી છે ને એક લોકશાહીનું પર્વ જે છે તેને ઉજવણી કરવા માટે તમામ લોકો જે છે તે હાલ અહીં આવ્યા છે. કહી શકાય કે જે અમદાવાદ ખાતેના જે પ્રહલાદનગર છે તે પ્રહલાદનગર ખાતે જે તમામ લોકો જે છે તે મતદાન કરવા માટે થઈને અહીં પહોંચી ચૂક્યા છે. વહેલી સવારથી જ જે પ્રકારે અમદાવાદ ખાતે જે અમિત શાહ તથા પીએમ દ્વારા મતદાન કરવામાં આવ્યું ત્યારે મહિલાઓ પણ અહીં છે ને જે વોટર આઈડી લઈને તે લોકો તેમના મતદાન કરવા માટે પહોંચ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મતદાન કરવા પહોંચ્યા છો, આપ શું કહેશો, લોકશાહીનો પર્વ છે,
I think, is it okay if I talk in English?
આપ આપ વોટ કરને પહોંચે હો, ક્યાં કહોગે?
વોટ करना सबसे मूल राइट है हमारा और उसको एक्सरसाइज करना चाहिए, however busy you are. And ये हमारा एक रीजन है अपना चॉइस ऑफ कैंडिडेट को इलेक्ट करने का और उसका टर्म खत्म हो तब तक कंप्लेन नहीं करने का कि बिजली नहीं है, सड़क टूटी नहीं है, पानी नहीं है, कचरा चारों तरफ है, so that we are not complaining for the rest of the term by exercising our vote and choosing our own candidate.
અન્ય મહિલાઓ પણ જોઈ શકાય છે કે તમામ લોકો જે છે તે વોટ કરવા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. વોટ કરને આયો, આપ ક્યાં કહોગે સબકો?
Please vote.
Better India કે લીએ ક્યાં કહોગે આપકી સબકો વોટ કરના ચાહીએ?
को पूछेंगे। Thank you.
તો જોઈ શકાય છે કે જે તમામ મહિલાઓ જે છે તે એક સાથે આજે કહી શકાય કે જે મતદાન કરવા માટે થઈને તે લોકો પહોંચ્યા છે ને એક ઉત્સાહ લોકોમાં ભારે જોવા મળી રહ્યો છે. આપને પૂછીશ કે આપ મતદાન કરવા પહોંચ્યા છો, શું કહેશો? મત અધિકાર તમામનો છે, મત કરવા જવું જોઈએ?
જવું જોઈએ, ઓફકોર્સ જવું જોઈએ. એન્ડ વોટિંગ કરવાથી આપણે આપણી ચોઈસના ઇન્સાનને ચૂઝ કરી શકીએ છીએ, જે પરફેક્ટ છે એને ચૂઝ કરી શકીએ છીએ.
જી ચોક્કસથી મનીષા, તો હાલ જોઈ શકાય છે કે તમામ લોકો જે છે તે હાલ અહીં મતદાન કરવા પહોંચ્યા છે ને એક જે મતદાતાઓ જે છે તે લોકોમાં એક ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે ને ક્યાંક ને ક્યાંક જે લાંબી કતારો જે વહેલી સવારથી લાગી હતી તે અત્યાર સુધી પણ જોવા મળી રહી છે ને તમામ લોકો જે છે તે વોટ કરવા પહોંચ્યા છે. આમની સાથે વાત કરીશું. બેન, મત કરવા આપ મતદાન કરવા પહોંચ્યા છો, શું કહેશો બધાને? મત અધિકાર પોતાનો જે છે તે આપવો જોઈએ, આજનો લોકશાહીનો પર્વ છે.
હા, વોટિંગ તો કરવું જોઈએ. દરેકનો પોતાનો અધિકાર છે કોને વોટ આપવો કોને નહીં, પણ વોટિંગ તો કમ્પલસરી કરવું જ જોઈએ. ટાઈમ કાઢીને પણ આપવું જોઈએ.
ચોક્કસથી તમામ લોકો એ જ વાક્ય કરી કહી રહ્યા છે કે મત અધિકાર જે છે તે પોતાએ પોતાનો મત અધિકાર અપનાવવો જોઈએ. લોકશાહીનો પર્વ છે એટલે કે તમામ મત અધિકાર જે છે તે મતદાન કરવા જવું જોઈએ. અને હાલ પણ જે વહેલી સવારથી જે કહી શકાય કે જે ક્રશ જોવા મળી રહ્યો છે, અત્યાર સુધીની વાત કરવામાં આવે તો અમદાવાદમાં દસ ટકાથી પણ વધુનું જે મતદાન છે તે થઈ ચૂક્યું છે. જી મનીષા.
દીપક, ખાસ કરી વાત કરવામાં આવે જે મતદારોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ફરી એક વખત માહોલ બતાવશો અને મતદારોનું શું કહેવું છે? કારણ કે સવારથી લઈ અત્યાર સુધી જે ટકાવારી સામે આવી રહી છે, ક્યાંક ઓછું મતદાન આજે થશે તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે ત્યારે.
જી, ચોક્કસથી હાલ હું દ્રશ્યો બતાવવા માંગીશ કે વહેલી સવારથી જ્યારે મતદાતાઓ જે છે તે વહેલી સવારથી જ લાઈનમાં લાગ્યા છે ને છવ્વીસ બેઠકો પર આજે મતદાન થવા જઈ રહ્યું છે. અન્ય મતદાતાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. મત અધિકાર તમામનો હોય છે, મતદાન કરવા જવું જોઈએ, શું કહેશો આપ?
મતદાન કરવા જવું જ જોઈએ, એ આપણો અધિકાર છે.
શું કહેવા માંગશો લોકો?
શું એટલે શેના વિશે?
મત અધિકાર જે છે તે વોટ કરવા જવું જોઈએ.
વોટ કરવા તો જવો જ જોઈએ, દરેક નાગરિકનો જન્મસિદ્ધ અધિકાર છે એવો. અને સામા.
મહિલા મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ફર્સ્ટ ટાઈમ વોટર એક મહિલા છે જે યંગસ્ટર છે, તેની સાથે વાત કરીશું. આપ ફર્સ્ટ ટાઈમ વોટ કરવા જઈ રહ્યા છો, શું ફીલ થાય છે આપ?
I am very excited, obviously first time છે એટલે આટલા વર્ષોથી જોઈ રહ્યા છે કે one vote is also very important, so every citizen should do it, and yes, I am very excited and I am and I hope કે મારો એક વોટ બહુ જ ઇમ્પોર્ટન્ટ અને કામમાં આવે.
અન્ય એક મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું ને એક વૃદ્ધ છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ મતદાન કરવા આવ્યા છો, મત અધિકાર છે તમામનો, શું કહેશો?
મોટામાં મોટો અધિકાર છે, એનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ સભાનતાથી, કોઈ પણ વેરો આંતરો વગર, સંપૂર્ણ સ્વસ્થતાથી, કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોભ લાલચ વગર, દેશનો વિચાર કરીને.
જી, ચોક્કસથી તો તમામ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક પોતાનો મત અધિકાર આપવા માટે થઈને તમામ લોકો જે છે તે વહેલી સવારથી જ પહોંચ્યા છે ને હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે એક લાંબી કતારો. હાલના જે દ્રશ્યો છે તે ચિમનભાઈ ઇન્સ્ટિટ્યૂટ એસજી હાઈવે ખાતેના છે કે ત્યાં તમામ લોકો જે છે તે મત મતદાન કરવા પહોંચ્યા છે ને તમામ લોકો જે છે તે લોકોનો મત અધિકાર જે છે.
જી જી બિલકુલ દીપક, આપનો આભાર માહિતી આપવા માટે.
કોઈ વકીલે નહીં કર્યું, કોઈ ન્યાયાધીશે નહીં કર્યું, એકલા રાજકારણીઓ જ.